ઝીલાવજો, ઝીલાવજો.
એક સેકન્ડ જી.
નહીં, નહીં, ભાઈ, ના,
જલારામ ના ગંજી પેલે. પેલે, પેલે.
એને સુલાઈ દો, એને સુલાઈ દો. એ લાગ્યો, સુલાઈ દો. આરામ, આરામ, બે જણ પકડજો. આરામ, આરામથી જોજો.
ભાઈ, આરામ કરી દે. ભલે, ભલે, હોઈ જાય. હોઈ જાય, હોઈ જાય. સુઈ જાઓ. જાણે કે આરામ. ધાબળો હોય તો આપી દે.
દીવના વરાંગબારાની ફિશિંગ બોટને જહાજે ટક્કર મારી, જેના ત્રણ ખલાસીઓ બીજી બોટ દ્વારા વરાંગબારા કિનારે લાવતા તેઓને હોસ્પિટલ ખસેડી સારવાર આપી. દીવના વરાંગબારાના ચુનીલાલ દેવા બારિયાની નિરાલી નામની ફિશિંગ બોટને મંગળવાર રાત્રિના 11 કલાકે મોટા જહાજે સમુદ્રમાં ટક્કર મારી. આ ટક્કરથી ફિશિંગ બોટ તૂટી અને એક ટંડેલ અને છ ખલાસીઓ દરિયામાં ડૂબવા લાગ્યા. ચાર ખલાસીઓને બોટનું લાકડું હાથમાં આવી જતા 20 કલાક સુધી સમુદ્રમાં સંઘર્ષ બાદ એક ખલાસી છૂટો પડી જતા બાકીના ત્રણ ખલાસીઓને બીજી બોટની મદદે આવી અને બચાવી લીધા. આ ત્રણેય ખલાસીઓને વરાંગબારા દરિયા કિનારે લાવી અને હોસ્પિટલમાં સારવાર આપી. હાલ ત્રણેય ખલાસીઓ સહી સલામત છે અને બાકીના ચાર ખલાસીઓ ગુમસુદા છે. જીવન મરણ વચ્ચે સંઘર્ષ કરનારા ખલાસીઓએ દરિયામાં વિતાવેલી આ દુઃખદ પળોને મીડિયા સમક્ષ જણાવી અને બોટ માલિકે જહાજ ઉપર કાર્યવાહી કરવા માંગ કરી.
5 કલાક. કેટલા કિલોમીટર? 70 કિલોમીટર.
70 કિલોમીટર.
તળી નથી આવ્યા, બોટમાં લાવ્યા. બોટમાં લઈ.
અલગ અલગ ફલકા?
બે ફલકા, ત્રણ ફલકા હતા.
અલગ અલગ કા?
હા, એ કોલમને નીકળી ગયો હતો ને એ ને બે ફલકા હતા.
એટલે પછી પકડીને નજીક નજીકમાં હતા તમે?
હા, ભેગા જ હતા ચાર જણ અમે.
હા હા હા
બીજા
એ છૂટા હતા.
હે?
બોટમાંથી?
બોટમાં નીકળ્યા.
હલો, અમે તો એ આગળ હોય કે નહીં, એને નીકળાયો હે નહીં.
અમિત.
હા.
એ આગળ છે, હા.
તો જે બોટે છે એ લોકોને મળી જાય તો હવે બોટું તો ત્યાં બધી જ છે. હા, એ તમે
તમારું નામ શું?
મારું નામ જલારામ ગોવિંદ મુલવી છે.
તમારી સાથે દરિયામાં શું ઘટના બની?
સ્ટીમ પર પસારથી ઠોકીને ગઈ. અમે લોકો બીજા ઉતા હતા ને અમે એકલો જ જાગતો હતો, ટેરિંગ પર હતો, તે બોટ ચલાવતો હતો મેં. મને કંઈ ખબર બી નહીં પડી, હોરન બી નહીં વાગ્યો, કંઈ નહીં. તો પછી અચાનકમાં ઠોકીને વહી ગયો એ.
પછી શું થયું?
પછી બોટ પલટી નાખી, બીજા નીકળ્યા કંઈ નહીં નીકળ્યા તો મને કંઈ ખબર નથી. એક ભાઈને બૂમ પાડી કઈ દીના એમ કરીને, એના ભાઈને નામ દીના છે. તે બે ત્રણ દાડો આકડ મારી. અમારા સાથે ચાર જણ હતા, એક ચંડેલ, મેં ને આ ભાઈ ને એક બીજો ભાઈ હતો એ.
પછી તમને કોણે બચાવ્યા?
આ લાલજીભાઈએ.
એની બોટ આવી હશે?
એની બોટ આવી પછી.
અત્યારે ચાર જણા ક્યાં છે ખબર નથી?
એ બીજા પાંચ જણા ક્યાં છે એ કંઈ ખબર નથી મને.
તમે ત્રણ જણા આવી ગયા?
હા, ત્રણ જણા અમે આવ્યા.
તમારું નામ?
સુનીલાલ દેવા બાડિયા.
તમે બોટના માલિક છો?
હમ.
તમારી બોટ સાથે શું ઘટના બની?
અમારી બોટ ફિશિંગ કરી અને 4 તારીખના બંદરમાં આવતી હતી ત્યારે રાતના 10-11 વાગ્યાના ગાળામાં કોઈ મોટું જહાજ અમારી બોટની સાથે અથડાઈ અને એનાથી બોટ ડૂબી ગઈ અને એમાં 7 ખલાસી હતા. એમાંથી 3 ખલાસી અમને શોધખોળ કરતા મળેલા છે અને બાકીના 4 ખલાસી હજી મિસ થયેલ છે.
સરકારે તમને કોઈ સહાય કરી આ રીતે રેસ્ક્યુ કરવામાં?
સરકારે કોઈ સહાય કરેલી નથી અમને, પણ અમે અમારી બોટમાં જે કંઈ નુકસાન થયું છે એ સરકાર ભરપાઈ કરે એવી અમારા પ્રશાસક પાસે અમારી માંગ છે.
જે આ મોટું જહાજ હતું એ ટક્કર મારીને ગયું, એના પર કોઈ કાર્યવાહી કરવામાં આવી?
અમે એના માટે પોલીસ રિપોર્ટ કરી અને પોલીસમાં જણાવેલ છે કે ભાઈ, આ જહાજ પેલું અથડાયેલું છે, એ એને શોધખોળ કરી અને અમને એમાંથી કંઈક પેલું મળે બોટની સહાય, એવી અમે પ્રશાસક અને કલેક્ટરશ્રીને પેલું કરીએ છીએ.
તમારી આ જે દુર્ઘટના થઈ ને દીવ પ્રશાસને, ફિશરીઝ ઓફિસરે કે સ્થાનિક માછીમારોએ તમને મદદ કરી?
હા, એમાં શુક્ર સાહેબે એમાં અમને બહુ સારો એવો સહયોગ આપ્યો. અમારા ફિશરમેન એસોસિએશન, અમારા ગામના વડીલો, અમારા સગા સંબંધીઓ, અમારા ફ્રેન્ડ સર્કલે અમને બહુ જ મદદ કરેલી છે આ બાબતમાં.